ઓ રાધા, તારા વિના મને ગમતું નથી.
જય માતાજી સાહેબ.
જય માતાજી.
હવે સાહેબ વાત જાણે એમ હતી, હું જાબડિયાનો છું અને હું અમદાવાદ નોકરી કરું છું. મારે જવું છે ઘરે હવે, અને મારું પાકીટ અને મારો થેલો બધું ચોરાઈ ગયું છે, એટલે મારે પૈસાની જરૂર હતી. તમે મદદ કરી દો તો સારું કહેવાય.
અરે, ક્યારથી આવું ચાલુ કરી છે?
ના ના સાહેબ, ખરેખર મારી મજબૂરી છે, હું સાચું જ બોલું છું.
અરે, તમને તો મારા રોજના 2-4 માણસ આવા મળી જાય તો તમારો 2000નો ધંધો ચાલે થઈ જ જતો હશે ને?
ના ના સાહેબ, હું સાચું બોલું છું.
અરે શું થયું વિક્રમભાઈ?
અરે, ખાધા પીધે સુખી ઘરનો લાગે છે અને કપડાં પણ ઇસ્ત્રી બિસ્ત્રી કરીને ટનાટન ફરે છે અને ભીખ માગવા આવે છે.
શું વાત, શું છે ભાઈ?
ના ના સાહેબ, હું જાબડિયાનો છું, અમદાવાદ નોકરી કરતો હતો. મારું પાકીટ ને બેગ ને બધું ચોરાઈ ગયું છે, એટલે મારે થોડું ઘેર જવું હતું, એટલે પૈસાની જરૂર હતી મારે.
તારે પૈસાની જરૂર છે ને? અરે વિક્રમભાઈ, કોઈની મજબૂરી આપણે સમજવી પડે યાર. બધા માણસો એવા નથી હોતા. લાગે છે, મને લાગે છે આ ભાઈને જોઈને કે આને ખરેખર પૈસાની જરૂર છે.
અરે કિરણભાઈ, મને તો દરરોજ આવા 2-4 માણસ મળી જ જાય છે.
અરે વિક્રમભાઈ, એવા તો ઘણા હોય છે, પણ આ ભાઈને જોઈને આપણને એવું લાગે છે કે આ ભાઈને ખરેખર પૈસાની જરૂર છે. એક કામ કર ભાઈ, તારે ક્યાં જાબડિયા જવાનું છે ને?
હા હા સાહેબ,
તો કેટલું ભાડું થાય છે તારું?
200 રૂપિયા જ.
200 રૂપિયા ને? ચિંતા ના કર, હું આપી દઉં છું.
હા સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર. તો
અરે એમાં આભાર ના હોય, લે.
ના ના સાહેબ, મારે તો 200 જ ભાડું થાય છે.
અરે રાખી લે, રસ્તામાં કામ આવશે. ચા પાણી નાસ્તો કરજે. અને આ મારું કાર્ડ છે, પછી ઘરે જઈને પછી આ મારા કાર્ડ ઉપર ગમે ત્યારે આવીને મળજે ને મારા પૈસા પાછા આપી દેજે, બરાબર?
સારું સારું, જરૂરથી આપી દઈશ સાહેબ પાછો આવીને. જય માતાજી સાહેબ, ખૂબ ખૂબ આભાર.
સારું. અરે વિક્રમભાઈ, આવા આ માણસોની આપણે મદદ કરવી જોઈએ. તમે વિચારો, આપણે કોઈ દિવસ બજારમાં ગયા ને આપણી સાથે આવું થાય તો?
અરે કિરણ,
એટલે દરેક માણસો આવા મતલબી નથી હોતા.
અરે તમારે કેવી સાચી વાત. હું તો દરરોજ બજારમાં ફરું છું ને મને દરરોજ આવા 4-5 માણસો મળી જ જાય છે.
અરે વિક્રમભાઈ, તમે બજારમાં રહો છો ને તમને 4-5 મળે છે ને, એમાં 2-3 તો કોઈ મજબૂરી વાળા હોય છે યાર, બધા એવા નથી હોતા. ચાલો ત્યારે, તમે નહીં સમજો.
એ પાકીટ તો ઘરે પડી છે.
જો બેટા, તું હમણાંથી ભણવામાં કશું ધ્યાન આપતો નથી, બરાબર? તારી સ્કૂલમાંથી કેટલી કમ્પ્લેનો આવી છે મને. હું વાલી મીટિંગમાં આવી હતી ને તો મને તારા ટીચરે કીધું હતું કે તમારા રુદ્રની હમણાંથી ભણવામાં ધ્યાન ઓછું છે, તો તારા પપ્પા મને લડે છે, એટલે તારે ભણવામાં ધ્યાન આપ. હું તારા માટે કરીને તો હું કેટલું ટાઈમ કાઢીને તને લેસન કરાવું, તને સ્કૂલે મોકલું, પછી ટ્યુશન મોકલું છું. તો બેટા મારું વિચાર અને ભણવામાં ધ્યાન આપ હો બેટા. અરે તમે કેમ પાછા આવી ગયા?
અરે હું મારું પાકીટ ભૂલી ગયો હતો.
આમે તમે છો જ ભૂલકાણા.
અરે મને યાદ તો ના હોય, પણ કિરણે અત્યારમાં સેવા કરી એટલે મને યાદ આવી ગયું પાકીટ.
કિરણભાઈ એમને વળી શેની સેવા કરી?
અરે અત્યારે સવાર સવારમાં હું મારી ગાડીમાં બેસતો હતો કે એક ભાઈ ઇસ્ત્રીને ટનાટન કપડાં પહેરીને સવાર સવારમાં ભીખ માગવા આવી ગયો.
હા, એવું?
હા, અને કિરણભાઈએ 200 રૂપિયાની જગ્યાએ 500 રૂપિયા આપી દીધી.
અરે કિરણભાઈ તો છે જ અમે સેવા ભાવી, અને અત્યારે તો કોઈની સેવા કરવા જેવી જ નથી. અને આ જમાનામાં એટલી ફ્રોડ થઈ ગયું ને, બધે ફ્રોડ ચાલે અત્યારે. કોઈ એવું લાગતું નહીં કોઈ પૈસા પાછા આપવા આવે.
અરે આ દુનિયામાં તો બધા ચીટર જ છે. સારું ચાલ, તું મારું પાકીટ લઈને આવ.
સારું ચલો લે.
અરે રુદ્ર, ભણવામાં ધ્યાન આપજે, ન કે તને ખબર છે ને સવાર સવારમાં ટનાટન થઈ ગયેલા લોકો પણ ભીખ માગવા આવે છે.
એવું પપ્પા એમ?
હા
લો તમારું પર્સ.
લો, સારું, હું હા નીકળું હું.
ચલો જય માતાજી. પપ્પા આવજો.
એ ગુડ બાય.
બોલ પકા.
શું કરી અજીત?
કોઈ નહીં, બસ ઊભો છું.
હેડનો પાર્ટી કરવા જઈએ.
હવે પાર્ટી કરવા તો જાઉં છું પણ પૈસા નથી.
પૈસા તો વધારે જરૂર હે. તું બહુ રૂપિયા કર અને 300 રૂપિયા હું કરું.
અરે પકા, હું તને સેટિંગ કરી મૂક, હું તને પછી ફોન કરું થોડી વાર. અરે સાહેબ, મારે ગામડે જવું છે, મારું પાકીટ પડી ગયું છે, 200 રૂપિયા આપો ને મને, મારે ઘરે જવું છે.
અલ્યા ભાઈ, આ તમે બધા મળીને ધંધો ખોલ્યો છે કે શું? હે, એ જ ખબર પડતી નથી. આ હવાર હવારમાં 200 200 માગવા હેડ્યા આવો છો. તારા જેવો એક ભાઈ 2 મહિના પહેલા આવ્યો હતો, 200 નું કીધું તો એને મેં 500 આલ્યા હતા. 2 મહિના થયા, હજી હાલવા નથી આવ્યો.
સાહેબ, 200 રૂપિયા આપો ને, મારે ઘરે જવું છે.
અરે શું 200 રૂપિયા? આ તમારા બધાના આવા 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 કેટલા કેટલા લોકો છો આવા? હે, આ બજારમાં ધંધો જ આ કરો છો? સુધરો સુધરો, કોક કોમ ધંધો કરો, બસ માગવા હેડી પડો છો.
સાહેબ આપો ને.
શું આપો? નીકળ નીકળ આમ હેડ. મારા બેટા ચોથી આવે શિખર માગવા.
અરે કિરણભાઈ, મજામાં?
હા હા વિક્રમભાઈ મજામાં હો.
ધંધા પાણી રેડી ચાલે છે?
બસ ધંધા પાણી ચાલે, એકદમ ચાલે જાય ધીરે.
બસ આ વર્ષે તો વરસાદની પણ મહેરબાની થઈ છે.
હા, વરસાદ સારો છે આ વખતે ખરેખર.
ખેતી બીજી કેવી છે?
ખેતી બેતી એવું સારી છે, ખેતરમાં લોકો કામ કરે છે બધા, સારું ચાલે છે બધું.
બરાબર. બીજું બધું મજામાં ને?
બસ મજામાં. તમારે શું કરે?
બસ બસ શાંતિ છે.
તમારે રુદ્ર ભણવા જાય છે કે નહીં?
બસ રુદ્ર રેગ્યુલર ભણવા જાય છે ને.
ના ના, એને ભણવા મોકલજો. અત્યારે છોકરા ભણે તો જ મા બાપનું નામ રોશન થાય છે. અને અત્યારે બાકી તો કેવા કેવા લોકો ફરી રહ્યા છે બજારમાં મારા બેટા.
હા, સાચી વાત છે.
ખરેખર તમને યાદ છે પેલા ભાઈને આપણે 200 રૂપિયા આપ્યા હતા?
અરે હા, તે દિવસે તમે પેલા ભાઈ, તમે ભાઈએ 200 માગ્યા ને તમે 500 આપ્યા તે
હા, મેં 500 આપ્યા હતા. હવે તમે વિચારો, એ વાતને 2 મહિના થઈ ગયા, બરોબર? એના ઉપર દયા કરી અને મેં 200 ના 500 આપ્યા. ભાઈ 2 મહિના થયા, હજુ સુધી પાછા આપવા નથી આવ્યા, બરોબર?
મને તો ખબર જ હતી. અરે આ દુનિયામાં કેટલા ચીટર ફરે છે, બહુ આ ફ્રોડગીરી બહુ વધી ગઈ છે કિરણભાઈ
ખરેખર. અને એ તો બરાબર છે, પણ આ હવાર હવારમાં અત્યારમાં મને એક બીજો મળ્યો કો.
અત્યારે.
એટલે અત્યારમાં મારો બેટો અત્યારમાં ઓકડ્યો કે હું ગામડેથી આવ્યો છું કે મને 200 રૂપિયા ભાડું આપો. એટલે મેં કીધું આ ધંધો ખોલ્યો છે શું તમે?
અરે ચીટરોની સંખ્યા બહુ વધી છે કિરણભાઈ. અત્યારે હાલ તો જોવું કઈ જોવું જ નહીં રહ્યું.
અરે ભાઈ, એટલે ખરેખર આ લોકોને કોમ ધંધો તો કરવો જ નથી. બસ આ કેવો ધંધો હે, જઈને કગર્યા અને મોઢું કેવું કરશે આમ ગરીબને, આપણને દયા આવી જાય એમ એમને જોઈને. અને પાછા રે એવા મારા બધા આમ જોવા છે ને તો મારા બધા બૂટ ફૂટ ની એટી કેટી હોય છે.
અરે સ્ત્રી બીતીને કપડે ટનાટન અને જાણે સુખી ઘરના મોટા ઘરના હોય તેમ તૈયાર થઈને આવી જાય છે.
હા, અને ટનાટન જ રે ને. હવે મારા જેવા જેવા 5 જણા મળે તો 2500 રૂપિયા રોજના લઈ જાય.
સાચી જ વાત છે ને, એમને તો ધંધો કરવો પડે છે.
હા, એટલે પૈસા તો એમને હોય ટોટો હોય જ નહીં. પણ મારા બેટા ખરેખર આ જેવો ધંધો ખોલ્યો છે ખરેખર ખરેખર તમારું જો માન્યું હોત ને તો સારું હતું.
અરે તમને મેં દિવસે ના પાડી હતી ખબર ને? અરે પણ તમે
આવી દયા કરાય જ નહીં અને કોઈને પૈસા હાલો જ નહીં.
સાચી વાત છે,
ગમે તેવો હોય ને ગમે તેવો છો કગરતો, આજ પછી નિયમ કર્યો કે કોઈને પૈસા જ નહીં આપવાના.
સાચી વાત છે હો.
ખરેખર બધા ફ્રોડ હોય છે આવા. જો તાર હું નીકળું હો.
હા સારું, હા હા સારું.
એ મારો દોખાય લ્યા.
અલ્યા મારા દોન, એ મારા દોન વાળી ના ભણવા નથી જવાનું?
ના ના, મારો આયો.
શું કરે છે આ તું?
કોઈને લટીએ રમો, અડધો કલાક વાર હતી એટલે.
અરે અડધો કલાક વાટે તારે ભણવાનો ટાઈમ તો નવા ધોવા જતા અડધો કલાક થઈ જશે.
ના ના, 5 મિનિટ થાય ખાલી.
અરે 5 મિનિટ સોના મને ચાલ ઘેર.
હાલ હેડો. એ મને રમવું મુકા રમે.
અરે નહીં ના, મને નવરાને તૈયાર કરીને સ્કૂલે મોકલ.
અરે તમે તો બજાર જવાના હતા ને,
અરે મારે બજાર જવાનું હતું પણ આપણી ગાડીમાં ગેસ નતો.
તો પછી શું કર્યું તમે?
અરે હું ગામમાંથી 1 લીટર પેટ્રોલ લઈને હાલ તો ગાડીમાં નાખ્યું છે, પછી બજારમાં જઈને ગેસ પુરાઈ દઈશ.
તો એક સાંભળો ને, તમે બજાર જાઓ છો તો પેલા આપણે દાગીના તૈયાર થઈ ગયા હોય ને તો હું તમને પૈસા આપું, દાગીના લેતા આવજો ને.
સારું જા, લેતી આ પૈસા તો.
હા, તું બેટા નહીં લે હો.
હા, હું રોકડે લેતા આવું.
સારું ચાલો, પૈસા લઈને આ. અરે નહીં ના, કેટલા રહી લાઈન હેડ, મોડું થાય છે.
અરે આવી, આ તો પૈસા વસ્તુ છે, જેમ તેમ થોડી. સાંભળો, અત્યારે ફ્રોડ વધારે ચાલે એટલે સાચવીને લઈ જજો પાછા.
હા, અરે સારું,
અને દાગીના લાવો ને તો સાચવીને લેતા આવજો પાછા, ભૂલક કરશો જ્યાં ત્યાં પાકીટ મૂકી ના દેતા પાછા.
સારું. અરે સાચી વાત છે.
અત્યારે ફ્રોડ વધારે ચાલે છે પાછા.
સારું, તો હું ગાડીમાં મૂકી દઈશ.
સારું હો, સારું, જય માતાજી હો.
હા, હું નીકળું. જય માતાજી. આજે તો મોડું થઈ ગયું છે, ફટાફટ નીકળવું પડશે. અરે આ ટાઈમે ફોન કોનો આવી ગયો? અરે કાકા, 2 પાણીની બોટલ, 2 ફેન્ટા, 5-6 નમકીન અને 10 મસાલા આપી દો ને. કાકા, કેટલું બિલ થયું? 200 રૂપિયા. મારું પાકીટ ક્યાં પડી ગઈ? કાકા, હું આવું, મારું પાકીટ કઈ પડી ગયું છે? પાકીટ ક્યાં પડી ગઈ મારી? યાર, તો ગાડીમાં પણ પાકીટ પડી નથી, તો પાકીટ ગઈ ક્યાં? કોઈ પણ પાકીટ પડી નહીં, તો પાકીટ ગઈ ક્યાં મારી? પાકીટ ગઈ ક્યાં? ક્યાં પડી ગઈ? હે ભગવાન, મારે તો નૈનાના દાગીના પણ લઈ જવાના હતા ને હવે તો ગુજામાં એક પૈસો રહ્યો ના, અને ગાડીમાં ગેસ પણ પુરાવાનો હતો. શું કરશે હે ભગવાન, મારું પાકીટ ક્યાં પડી ગયું છે?
મગજ કામ કરતું નહીં સારું. ગયું છે મારું ગાડી, મને તો કોઈ ફોન જ રહેતું નથી. આ નૈના કહેતી હતી તો વિચારીને પાકીટ મેલજો, તમારું ઠેકાણું બહુ ઓછું છે. નૈના હવે તો મને ઠપકો આલ્યા વગર રહેવાની નહીં. એને મને ઘેરથી હેરતે કીધું જ તું કે પાકીટને તમે વર રાખજો ને, આમાં પૈસા વધારે છે ને તમારું ઠેકાણું બહુ ઓછું છે. અરે ગુજામાં એક રૂપિયો નથી અને ગાડીમાં ગેસ પણ નથી. હાલો કોકની પાસે મદદ માગું, 500 રૂપિયા મળી જાય તો ગાડીમાં ગેસ પૂરીને ઘેર તો જાઉં. તો ગુજામાં પૈસા નથી ને ઘેર પણ કેવી રીતે જાઉં? મારે તો ગેસ પુરાવાના પૈસા નથી. ભાઈ પૈસા ગણે છે, ના એમની પાસે જ મદદ માગું. જો મને એ 500 રૂપિયા આપે તો હું એમ કરીને ઘેર તો જતો રહું, કાલે આવીને એમને પાછા આપી દઈશ. અરે ઓ ભાઈ,
બોલો.
અરે 500 રૂપિયાની જરૂર હતી.
કેમ ભાઈ?
અરે મારે પાકીટ પડી ગયું છે, માટે મારે ઘેર જવું છે.
ભાઈ અત્યારે અરે બજારમાં બહુ સ્કીમો ચાલી, પાકીટ પડી ગયું એવું. હવે આઠા કટ્ટા થઈને પાકીટ પડી ગયું એવું સ્કીમો બનાવો.
અરે ના ના ભાઈ, હું હકીકત કહું છું, મારે પાકીટ સાચે પડી ગઈ છે. મારા પાસે પૈસા હતા, દાગીના લેવા પૈસા આપ્યા હતા ઘરેથી, પણ પાકીટ ક્યાં પડી ગયું મને ખબર નથી.
આ ધોળી આવી ભાઈ, તારા જેવા રોજ બજારમાં બે બે ચાર ચાર જણા ફરતા જ હોય, પાકીટ પડી ગયું કોઈ હાલતું નહીં. એડવાન્સ કરો સોના મના.
અરે કાલે હું તમને પાછા આપી દઈશ.
ના ભાઈ ના, હું તમને ઓળખતો નહીં કેવી રીતના હાલો. હાલો એડવાન્સ કરો. જો કે આ મને બંધ નીકળી પડ્યા છે, ધંધો બંધો કરતા ભાઈ સ્ત્રી ટાઈટ થઈને નીકળી પડ્યા.
શ્રીનાથ ભોજનાલય. ચાલો આ શેઠ પાસે જઈને પૈસા માગો, એ જરૂર મને મદદ કરશે. અરે શેઠ, એક 500 રૂપિયા હોય તો આપો ને.
બોલો ભાઈ. કેમ?
અરે મારે પાકીટ પડી ગયું છે અને ગાડીમાં ગેસ પુરાવો છે, માટે ઘરે જઈને પૈસા લઈને તમને પાછા આપવા આવીશ.
એ બધી સાચી વાત. ખાવું હોય તો ખાઈ લો, બોલો. જમવું હોય તો બેસી જાઓ.
ના શેઠ, ખાઈ તો હું ઘરેથી ખાઈને જ આવ્યો છું, પણ પાકીટ પડી ગઈ છે, ગાડીમાં ગેસ નથી ને ગાડીમાં ગેસ નખાવો છે, માટે 500 રૂપિયાની જરૂર છે.
પૈસા તો એ વાત સાચી તમારી, એ વાત સાચી છે. પૈસા તો નહીં મળે, કારણ કે જમવું હોય તો બેસી જાઓ. અમારે હોટલ તમારે 24 કલાક ખુલ્લી જ હોય છે.
અરે શેઠ, ઘરેથી હું જમીને જ આવ્યો છું.
પૈસા હોય કે ના હોય એ બરોબર છે. જમવું હોય તો બેસી જાઓ, તમે પ્રેમથી ખવડાવી દઈએ.
અરે તમને વિશ્વાસ ના હોય તો મોબાઈલ રાખો.
મોબાઈલ એ તો અમે લેતા જ નથી યાર. કોઈ ચોરી વધારે, કોઈ આ ના, એ બધું ના ચાલે ને. જમવું હોય તો બેસી જવાનું.
સારું લો. ના બસ જમીને જ આવ્યો છું. લો સારું તો.
બસ આજે તો બહુ.
પૈસા ના લે, બધા કંટાળી ગયા.
આ તો એ શેઠ નહીં? ઓ સાહેબ,
હા ભાઈ,
ઓય આવો, ઓય આવો. અરે શેઠ, મને ઓળખ્યો?
હા, ના કઈ ઓળખાણ ના પડી તમારી.
અરે શેઠ, ઘણા સમય પહેલા ખબર મને ગામડે જવાનું હતું અને મેં તમારી જોડે 200 રૂપિયા માગ્યા.
અરે હા,
હા, એ દિવસે તમે તો 200 રૂપિયા નતા આપ્યા, અને તમારી સાથે જે પેલા ભાઈ હતા ને, એમણે મને 200ની જગ્યાએ 500 રૂપિયા આપ્યા હતા.
ઓળખ્યા, સાચી વાત છે,
અને એમનાથી 500 રૂપિયાથી તો હું ગામડે જઈ શક્યો.
ખરી વાત છે.
પણ એમને મેં આવરાણું નથી અને પૈસા નથી અપાણા, પણ એમને હું પૈસા આપું છું, તમને એમને 500ની જગ્યાએ 1000 રૂપિયા આપી દેજો.
વાહ કુદરત વાહ, શું તારી કરામત, શું સમય લાવ્યો છે કુદરત. ભાઈ, તે દિવસે તમે સાચા હતા. આજે બસ સેમ ટુ સેમ તમારો જેવો સમય હતો એવો જ સમય આજે મારો આવીને પડ્યો છે. આજે મારા ગુજામાંથી પણ પાકીટ પડી ગયું છે અને મારે પાસે ઘરે જવા માટે એક રૂપિયો પણ નથી.
એમ
ગાડી લઈને આવ્યો છે, ગાડીમાં પુરાવા ગેસ પર એક રૂપિયો નથી મારી પાસે.
એવું
તમારી જેવી પોઝિશન હતી એવી જ હાલત આજે મારી છે. આજે મને બધું જ ખબર પડી ગયું છે કે પાકીટ પડી જાય છે ત્યારે કેવી હાલત થાય છે. હું અહીંયા બજારમાં 4-5 માણસ પાસે ફરી ફરીને આવ્યો, પણ મને કોઈ એક રૂપિયો પણ નથી આપ્યો.
એમ.
આજે મને પૂરેપૂરું ભાન થઈ ગયું છે કે પાકીટ પડી જાય છે ત્યારે કેવી હાલત થાય છે.
લો સાહેબ, તમારે એ જ હાલત છે, મારા જેવી એ દિવસે થઈ હતી એવી જ હાલત છે ને. લો 500 રૂપિયા તમે પણ રાખી લો, ગેસ નંખાવી દેજો ગાડીમાં.
અરે હા ભાઈ,
અને સાહેબ, હું શું કહું છું ખબર, દરેક જણ ખોટા માણસ નથી હોતા, અમુકની મજબૂરી પણ હોય છે.
સાચી વાત છે હો. આજે મારું પાકીટ પડી ગયું માટે મને પણ ભાન થઈ ગયું છે ભાઈ. હવે પણ હું પણ કોકનું પાકીટ પડી ગયું છે એમને જરૂર મદદ કરીશ.
સારું સાહેબ, ચલો.
સારું હો, તમારો ખૂબ ખૂબ આભાર. અને આ પૈસા હું તમને જરૂર પાછા મોકલાવી દઈશ હો.
ના ના સાહેબ, રાખી દેજો, કઈ વાંધો નહીં.
ના ના, જ્યારે પણ ભેગા થઈશું ત્યારે તમારા પૈસા તમને જરૂર પાછા આપીશ.
સારું સારું, ચલો.
સારું.
આવી ગયા તમે?
હા, આવી ગયો. પોણી લાવજો તું.
પાણી પછી આલું, પેલા મારા દાગીના તો બતાવો.
એટલે દાગીના તું પેલા પોણી લાય.
ના, પેલા મને દાગીના આપો.
મગજ ખાધાની પોણી લાય ને. આજે કંટાળી ગયો છું, આખા મારા ગુજામાંથી પાકીટ ને પૈસા બધું પડી ગયું છે. આજે બજારમાંથી જેમ તેમ કરીને ભીખ માગીને 500 રૂપિયા લઈને ગાડીમાં ગેસ પૂરીને ઘેર આવ્યો છું. તારો મગજ દાગીનાની પડી છે.
મને ખબર જ હતી કે તમે દાગીના લઈને જ નહીં આવવાના, તમારા ઠેકાણા જ નહીં.
શું આખો દાડો લેખો તોન તોન કરે છે? તને ખબર છે હું બજારમાં કંટાળીને જેમ તેમ કરીને આ દુકાનેથી પેલી દુકાને કેટલા માણસ હવે ભીખ માગીને 500 રૂપિયા લઈને ગેસ પૂરીને ઘેર આવ્યો છું અને તને હજી દાગીનાની પડી છે?
મને દાગીનાની નહીં, મને હવાની ખબર જ હતી કે તમે આ તમારા અમે વેતા જ નહીં, કો તો પાકીટ ભૂલી જશે, કો તો ફલાણું ભૂલી જશે, હવે જો વસ્તુ પડ્યું હશે ત્યાં ત્યાં પડ્યું રહેશે.
મને આટલો સુધી વિશ્વાસ હતો કે આજે મારા દાગીના આવશે જ નહીં, આ બધું ખોઈને જ આવવાના. અમે ભૂલક્કડ છો તમે.
બસ આખો દાડો દાગીના દાગીના જ કરતી હેડ.
અરે અરે, શું થયું વિક્રમભાઈ?
અરે બજારમાંથી કંટાળીને ભીખ માજી માજી 500 રૂપિયાનો ગેસ પૂરીને ઘેર આવ્યો છું અને પછી દાગીના નહીં પડી જવાને.
અરે વિક્રમભાઈ, થોડી શાંતિથી વાત થઈ શકે છે ને? તમે શાંતિ રાખો.
અરે શું શાંતિથી વાત થાય? આવ્યો તાનો પોણી માગું છું, દાગીના દાગીનાના ભોડો કૂટે છે. એક તો બજારમાં ભીખ માજીને શાંતિ સર અહીંયા 500 નો ગેસ ના કરીને ઘેર આવ્યો છું.
અરે પણ એવું તે શું થયું? તમે મને મોડીને વાત કરો.
અરે કિરણભાઈ, તમે બેસો, હું તમારું જ વાટ જોતો હતો. કરું.
હા હા, મને તમે મોડીને વાત કરો, ખબર પડે કઈ.
અરે કિરણભાઈ, તમને ખબર છે પેલા ચોગનમાં એક ભાઈ આપણે મળ્યો છે, તમે 200ની જગ્યાએ 500 રૂપિયા આપ્યા હતા.
હા હા, યાદ છે ને પેલો ભાઈ ફ્રોડ? એ તમે સાચું કહેતા હતા, એ ભાઈ ફ્રોડ જ હતો. 2 મહિના થયા, હજુ સુધી પૈસા પાછા આપવા નથી આવ્યો.
અરે તમે સાંભળો તો ખરા મારી વાત.
હા,
આજે એવી જ પોઝિશન મારી થઈ હતી.
શું વાત કરો છો?
અરે આજે વહેલી સવારે હું આને મને દાગીના લેવા પૈસા આપ્યા અને થોડો ઘર સામાન લાવવાનો હતો અને હું પૈસા લઈને બજારમાં ગયો હતો અને મારું પાકીટ કંઈ પડી ગયું, મને કંઈ ખબર જ ના પડી.
હા હા હા, પાકીટ પડી ગયું?
પાકીટ પડી ગયું અને હું દુકાને દુકાને રસ્તે રસ્તે ભીખ માગી, પણ કોઈ મને 5 રૂપિયા પણ ના આપ્યા. આજે મારી હાલત એવી થઈ ને કિરણભાઈ કે તમે ના પૂછો.
શું વાત કરો છો?
હા, અને પછી તમને ખબર છે તે ભાઈ આજે મને એ ભાઈ જ પાછો મળ્યો.
હે ઈ ભાઈ?
હા, એ જ ભાઈ. અને એને મને ઓળખી ગયો. હું તો એમને ઓળખ્યો પણ નહોતો.
હા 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 હા
એમને મને સામેથી બોલાયા અને મને કહ્યું કે ભાઈ મને ઓળખો છો? મેં કીધું ના. ત્યારે તેને મને યાદ અપાઈ કે તે દિવસે આપણે મળ્યા હતા અને પેલા 200 રૂપિયા આપ્યા હતા અને કિરણભાઈએ મને 500 રૂપિયા આપ્યા હતા.
હા,
એમ કહીને એમને મને 1000 રૂપિયા આપ્યા તમને આપવા માટે.
શું વાત કરો છો?
હા, આ રહ્યા મારી પાસે 1000 રૂપિયા, હું તમને આપું પછી. અને મને અહીંયા ઘરે ગેસ પુરાવા માટે 500 રૂપિયા મને અલગથી આપ્યા એને, અને કહ્યું કે આ પૈસા મને પાછા નહીં આપો તો પણ ચાલશે.
શું વાત કરો છો? એમ?
હા, અને એમાંય પાછી ઘરે આવ્યા પછી હારી દાગીના દાગીનાના ભોડો કૂટે છે. એક તો ઘેર શાંતિ સર આવ્યો છું, 500 રૂપિયા ગેસ પુરાઈ, એમાં દાગીનાના ભોડો કૂટે છે, પોણી પાતી નથી. પછી શું કરવું મારે?
અરે ના ના, સાચી વાત છે વિક્રમભાઈ, તમે સાચા છો. અને ભાભી, ભાઈ બજારમાં જઈને હેરાન થઈને આવ્યા છે તો તમારે થોડું શાંતિ ધીરજ રાખવી પડે, બરાબર?
અરે પણ કઈ સાંભળતી જ નથી, 10 દાગીના દાગીના દાગીના.
પણ એ બધું તો ઠીક વિક્રમભાઈ, પણ ખરેખર પેલા ભાઈને સમજ્યા વગર મેં એને ઘણીવાર અપશબ્દો હું બોલી ચૂક્યો છું કે આ ભાઈ ફ્રોડ હતો ને ચીટર હતો અને મારા પૈસા લઈ ગયો, ના આપ્યો. પણ ખરેખર એ સાચો ઈમાનદાર હતો અને એને ખરેખર એને જરૂર હતી પૈસાની અને એની મજબૂરી એ દિવસે હું સમજ્યો ખરેખર. હવે આજ પછી વિક્રમભાઈ કોઈ પણ આવો મજબૂર માણસ આવે ને તો આપણે એને મદદ કરવી જોઈએ, કેમ કે બધા લોકો એવા હોતા નથી.
સાચી વાત છે. અરે તે દિવસે તમે એમની મદદ કરી હતી એ જોડીને આજે એને પણ મારી મદદ કરી.
હા હા, સાચી વાત છે વિક્રમભાઈ. હું તો છેકથી બધાની મદદ કરતો જ આવ્યો છું, પણ મને એમ કે આ બધા ફ્રોડ ઘણા બધા ફરે છે. એક બે મને રસ્તામાં મળ્યા, પણ મેં કીધું આવા ફ્રોડ હશે એમ. પણ ખરેખર આ વસ્તુ જ્યારે આપણી સાથે થાય છે ને ત્યારે ખબર પડે છે.
એ સાચી વાત છે. આ દુનિયામાં દરેક માણસ ફ્રોડ નથી હોતો કિરણભાઈ, કોઈ દિલથી પણ સારો પણ હોય છે.
ખરેખર સાચી વાત, સાચી વાત છે.
સારું થજો કિરણભાઈ એ દિવસ કે આમને મદદ ના કરી પણ તમે કરી, તો આજ તમારી મદદથી એમને મદદ મળી ગઈ. અને ભાઈનું એ સારું થજો કે તમારા પૈસા પાછા આપ્યા અને આમને 500 રૂપિયા ગેસ પુરાવા આલ્યા. અને હું તમારી જોડે પણ માફી માંગુ છું કે મારી ભૂલ થઈ ગઈ કે મેં જીદ કરી, મને માફ કર દો.
સારું સારું ભાભી, ચિંતા ના કરો, એ તો ભગવાન સૌ સારાવાના જ કરે છે. એ દિવસે તમે મદદ ના કરી તો મેં મદદ કરી, મારી મદદ કરેલી તમારે કામ આવે. એમ એમ કુદરતનું ચક્રવ્યૂહ ચાલતું જ રહે છે, સમજ્યા?
સાચી, અરે સાચી વાત છે. અને મિત્રો, આ સ્ટોરી પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબર અને અમારી ચેનલને શેર કરવાનું ભૂલતા નહીં.
શેર કરવાનું ભૂલતા નહીં.
અને કમેન્ટ કરજો પાછા કે લાફો કેવો વાગ્યો.
હા હો, એ બી કમેન્ટ કરજો. અને મિત્રો ખાસ એ છે કે કોઈ આવો મજબૂર માણસ આવે તો એને મદદ કરવી. એ બધા માણસો એવા ફ્રોડ હોતા નથી, એને કરવી પણ જોઈ વિચારીને કરવી, કારણ કે બધા એવા ફ્રોડ નથી હોતા, કોઈ કોઈની મજબૂરી પણ હોઈ શકે છે. એટલે એને જોવો, એને સમજો, વિચારીને થોડી થોડી મદદ કરતા રહેજો.
1 નંબર કહાની.
કહાની.